ગોંડલના ચર્ચારિત કેસ ગણેશ ગોંડલ કેસમાં હવે નવો વળાંક આવી રહ્યો છે. ફરિયાદી છે raju solanki, તેમણે એક મોટું નિવેદન આપ્યું છે અને તેમનો આરોપ છે કે આમાં ડમી આરોપીઓ છે તે રજૂ થઈ ગયા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગોંડલના ધારાસભ્ય geetaba jadeja અને પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ ગોંડલ ઉપર આરોપ લાગ્યો કે તેમણે જુનાગઢના એક યુવક સંજય સોલંકીનું અપહરણ કર્યું અને અપહરણ કર્યા બાદ તેને માર મારવામાં આવ્યો અને તેને નગ્ન કરીને તેનો વિડીયો ઉતારવામાં આવ્યો. સમગ્ર બાબતે સંજય સોલંકીના પિતા raju solankiએ ફરિયાદ કરતા જુનાગઢ પોલીસ એક્શનમાં આવી હતી અને ત્યારબાદ ગણેશ ગોંડલ સહિત તેના સાગરીતોની ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારે આ મામલે એક નવો વળાંક આવી રહ્યો છે. જે ફરિયાદી છે raju solanki, તેમના દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે કે જે પોલીસ દ્વારા જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તેમાં કેટલાક આરોપીઓ છે તે ડમી આરોપી છે. તેમણે ઓળખ પરેડ દરમિયાન આ નિવેદન આપ્યું છે અને તેમણે સોશિયલ મીડિયા થકી જે સાચા આરોપીઓ છે તે ઓળખીને બતાવ્યા છે. આ મામલે અમે જ્યારે raju solankiનો સંપર્ક કર્યો અને તેમણે આ અંગે શું કહ્યું, સૌપ્રથમ તે તમે સાંભળી લો.
એટલે પોલીસે ડમી નથી કર્યા. જ્યારે આપણે ફરિયાદ લખાવી છે કે એક આરોપી ગણેશને અમે ઓળખીએ છીએ અને બાકીના 10 આરોપી છે એ અજાણ્યા છે, એટલે ગણેશ એના બચાવ માટે ડમી આરોપી રજૂ કરેલા છે, બરાબર.
હમ. હમ. હમ.
અને ઓળખ પેજમાં અમે એને નકારી કાઢ્યા છે અને એની જગ્યાએ અમે સોશિયલ મીડિયાના માધ્યમથી એસપી સાહેબને અરજી કરેલી છે અને આ 3 આરોપી બાકી છે, જાણે કે એક ધર્મેન્દ્ર જે પોલીસ બનીને મારા દીકરાને માર્યો એ ધર્મેન્દ્રસિંહ, બીજો દીપક રૂપારિયા રૂપે લાલો અને એક પાટીદાર સમાજના, અને 6 બંદૂક કબજે લેવાની છે અને બધા પાસેથી 18 મોબાઈલ કબજે લેવાના છે.
હમ. હમ. હમ.
જે 6 મોબાઈલમાં જે મારા દીકરાને નાગો પૂંગો કરીને જે વિડીયો ઉતાર્યા છે ને 6 જણા બંદૂક ટાંકીને ઉભા છે. આ હથિયાર કબજે કરવાની વાત છે.
હમ.
અત્યારે 3 આરોપી પોલીસ પકડની બહાર છે. અત્યારે પોલીસે તો 11 આરોપી પકડ્યા છે, એમાં 3 આરોપીને અમે નકારી કાઢ્યા છે, છતાંય પોલીસે રાખેલા છે.
હમ.
એમાં બાકી જે ગણેશ ગોંડલ જે છે એના પિતાશ્રી છે એ પૂર્વ ધારાસભ્ય છે, એની મમ્મી છે એ વર્તમાન ધારાસભ્ય છે, એટલે ક્યાંક ને ક્યાંક રાજકીય શેર શરમની નીચે એને મદદ કરતી હોય મને દેખાય છે.
હમ. હમ.
હા, અમે હમણાં હાલ હું અમારે આઈઓ ડીવાયએસપી સાહેબને મળીને આવ્યો છું. 6 બંદૂક, એના મોબાઈલો અને આ 3 આરોપીને પકડવાના બાકી છે અને જયરાજસિંહને 120 બી નીચે જયરાજસિંહની પણ ધરપકડ કરવામાં આવે.
હમ. બરાબર. તો પોલીસ તરફથી હાલ શું આશ્વાસન તમને આપવામાં આવી રહ્યું છે?
શું કહેવામાં આવી રહ્યું છે?
એટલે સાહેબે કીધું કે મેં તપાસ કરી હતી. માની લો કે ગણેશ ગોંડલ જુનાગઢમાં આવ્યા પછી સાસણ ગયો છે, સાસણથી પાછો જુનાગઢ આવ્યો તો અહીંયા હું લેવા આવ્યો તો એ બધી તપાસ કરવી જોઈએ અને સીસી ફૂટેજ એનું કાઢવું જોઈએ.
હમ હમ
સાસણ ગયા હતા અને સાસણથી પાછા અહીંયા આવ્યા તો પોલીસ તપાસમાં એને કોર્ટ આવું કરવું જોઈએ અને સીસી ફૂટેજ કઢાવવા જોઈએ.
હમ.
અમે raju solanki સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે 3 આરોપીઓ છે તે ડમી આરોપી તરીકે રજૂ થયા છે અને જે સાચા આરોપી છે તેમને તેમણે સોશિયલ મીડિયા થકી ઓળખ કરી બતાવ્યા છે અને તેના નામ પણ તેમણે જણાવ્યા છે. તેમણે આ મામલે જુનાગઢ એસપીને પણ રજૂઆત કરી છે અને આ મામલે તટસ્થ તપાસ થાય તેવી માંગ પણ કરી છે. હાલ તો આ સમગ્ર કેસને લઈને પોલીસ છે તે પણ આરોપીઓની જેલમાં જ પૂછપરછ કરી રહી છે. ત્યારે બીજી તરફ ફરિયાદી છે તેમણે એક નવું નિવેદન આપ્યું, જેના કારણે ગણેશ ગોંડલ કેસમાં વિવાદ સર્જાયો છે. તેમનું કહેવું છે કે જે ધારાસભ્યનો પુત્ર છે તેને રાજકીય સપોર્ટ પણ મળી રહ્યો છે. ફરિયાદી દ્વારા જે પ્રકારે આરોપ કરવામાં આવ્યા છે અને ડમી આરોપીઓ રજૂ કરવામાં આવ્યા છે તેવું કહેવામાં આવ્યું છે, તેને લઈને હવે આગામી સમયમાં નવા ઘટસ્ફોટ પણ થઈ શકે છે. તમામ અપડેટ સાથે આ કેસમાં શું નવાજૂની થઈ રહી છે તે તમામ માહિતીઓ અમે તમારી સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.